porbandar સહિત રાજ્યભરની ફિશિંગ બોટોને પરત બોલાવી લેવા આદેશ અપાયો છે. જોકે તે અંગે પરિપત્રમાં બોટો પરત બોલાવવાના કારણ અંગે કોઈ સ્પષ્ટતા કરાઈ નથી, જેને લઈને માછીમારોમાં આશ્ચર્ય સર્જાયું છે. પાકિસ્તાન સામે ઓપરેશન સિંદૂર શરૂ થતાં ગુજરાતના દરિયામાં ફિશિંગ કરી રહેલ તમામ બોટોને પરત બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ સ્થિતિ થાળે પડતા ફરી ટોકન ઇસ્યુ કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. ત્યાં વધુ એક વખત ગાંધીનગર સ્થિત મત્સ્ય ઉદ્યોગ કમિશનરની કચેરી દ્વારા પરિપત્ર જાહેર કરી દરેક જિલ્લામાં કાર્યરત ફિશરીઝ કચેરીને સૂચના આપીને ફિશિંગ બોટો પરત બોલાવી લેવા જણાવ્યું છે. જેના આધારે porbandar ફિશરીઝ વિભાગે જાહેર કરેલ પરિપત્રમાં એવું જણાવ્યું છે કે ગાંધીનગરની વડી કચેરીના પત્ર અને સૂચના મુજબ પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લેતા દરિયામાં માછીમારી કરવા માટે ગયેલ તમામ બોટોને તાત્કાલિક અસરથી પરત બોલાવી લેવી તેમજ અન્ય સૂચના ન મળે ત્યાં સુધી માછીમારને દરિયો ખેડવા ન જવા દેવા તથા માછીમારોની બોટને તારીખ સત્તર પાંચથી વધુ સૂચના ન મળે ત્યાં સુધી ટોકન બંધ કરવા માટે જણાવ્યું છે અને જે બોટો પરત ફરી છે તેના બોટ માલિકોને ટોકન સિસ્ટમમાં રિટર્ન એન્ટ્રી ફરજિયાત કરાવવા પણ જણાવ્યું છે. જોકે બોટો પરત બોલાવવા અંગે પરિપત્રમાં કોઈ સ્પષ્ટ કારણ જણાવ્યું નથી. આ મામલે ફિશરીઝ અધિકારી તુષાર કોટિયાએ હવામાન ખરાબ થાય તેવી સ્થિતિ અને પાકિસ્તાન સાથેની વર્તમાન સ્થિતિને ધ્યાને લઈને પરિપત્ર જાહેર કરાયો હોવાનું જણાવ્યું હતું. જોકે આમ પણ આગામી એક જૂનથી ફિશિંગ સિઝન પૂર્ણ થતી હોવાથી મોટાભાગની બોટો પરત આવી ગઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.